સુરતમાં 2 દિવસ પહેલા surat રેલવે ટ્રેન નજીક સૌરાષ્ટ્ર જનતા એક્સપ્રેસ ટ્રેનને ઉથલાવવાનો પ્રયાસ કરવાની ઘટનામાં રેલવે પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં બે પૈકીના એક આરોપીની CCTV ફૂટેજના આધારે ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો. જ્યારે આ ઘટનામાં ફરાર અન્ય એક આરોપીની શોધખોળ હાથ ધરવામાં આવી છે. મહત્વનું એ છે કે બંને આરોપીઓ દ્વારા અંદાજિત 15 ફૂટ ચોરીના લોખંડનો પાઇપ કટિંગ કરવા માટે રેલવે ટ્રેક પર મૂક્યો હતો, પરંતુ ટ્રેનના મોટરમેનની સતર્કતાને પગલે મોટી દુર્ઘટના બનતા ટળી હતી. સુરતમાં મોટી રેલ દુર્ઘટના બનતા ટળી છે. Surat રેલવે સ્ટેશનથી ઉપડેલી સૌરાષ્ટ્ર જનતા એક્સપ્રેસ ટ્રેન પોતાના નિયત સમય મુજબ 2 દિવસ પહેલા અમદાવાદ તરફ જઈ રહી હતી. 2 દિવસ પહેલા સાંજના 5 વાગ્યાને 57 કલાકે આ ટ્રેન અમદાવાદ તરફ જવા નીકળી હતી. આ સમયે ટ્રેન સુમુલ ડેરી રોડ સુધી પહોંચી હતી, જે વેળાએ રેલવે ટ્રેક ઉપર અંદાજિત 15 ફૂટ લાંબો લોખંડનો પાઇપ જોઈ સૌરાષ્ટ્ર જતા એક્સપ્રેસ ટ્રેનના મોટરમેનની નજર આ પાઇપ ઉપર પડી હતી, જેથી તાત્કાલિક ધોરણે ટ્રેનના મોટરમેન દ્વારા ટ્રેનને થંભાવી ઘટનાની જાણ રેલવે વિભાગને કરવામાં આવી હતી. બનાવની જાણકારી મળતા જ Surat railway police, LCB, RPF સહિત રેલવે વિભાગના અધિકારીઓ દોડતા થયા હતા. ટ્રેક ઉપર પડેલા 15 ફૂટ લોખંડના પાઇપનો કબજો લઈ પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. રેલવે ટ્રેકની સામે આવેલા રોડના CCTV ફૂટેજની પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી હતી, જે CCTV ફૂટેજમાં બે શખ્સો આ લોખંડનો પાઇપ લઈને રેલવે ટ્રેક પાસે આવતા નજરે પડ્યા હતા, જેથી પોલીસે તાત્કાલિક ધોરણે અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને ઝડપી પાડવા માટેના ચક્રો ગતિમાન કર્યા હતા. પોલીસે CCTV footage અને હ્યુમન સોર્સના આધારે કતારગામ કાંસાનગર ખાતેથી બે પૈકીના એક આરોપી રામજી દેવસીભાઈ કોરટિયાની ધરપકડ કરી હતી, જે આરોપીની પૂછપરછમાં ચોંકાવનારી બાબત સામે આવી હતી. Surat રેલવે પોલીસ દ્વારા મામલાની ગંભીરતાને ધ્યાનમાં લઈને આરોપી રામજી દેવસી કોરટિયાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. એટલું જ નહીં, પરંતુ આ ઘટનામાં ફરાર અનેક આરોપીની પણ શોધખોળ હાથ ધરવામાં આવી છે.